અને મોટી દીકરીએ લવ મેરેજ કર્યા છે. આ તમને ખુલાસાથી વાત કરી દઈ.
હા.
એને કોળી સમાજમાં લગ્ન કર્યા છે.
હા.
અને ભલે એને સારું જ છે, એને કોઈ વાંધો નથી.
હા.
પણ જે જ્યાંથી છોકરી એના પક્ષમાં ગઈ તેદુનો કોઈ દી માનો પ્રેમ આખો ભૂલી ગઈ ભાઈ.
હા.
અને એને એની માથે જે કર્યું હોય એના પક્ષમાં. અને મારા જમાઈ એકવાર મને એ દવાખાનામાં પડી ગયા ત્યારે મારી.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. મિત્રો, મનસુખભાઈ રાઠોડ પર એક બેનનો ફોન આવ્યો કે જેની અંદર તેમની દીકરી લવ મેરેજ કર્યા બાદ તેમને ભૂલી ગઈ હોય અને તેમને ઓળખતી નથી, તેમના સમાચાર પણ લેતી નથી. જે બાબતે મિત્રો દુઃખીમાં મનસુખભાઈ રાઠોડ આ બાબતે લઈ ફોન કરી પોતાની વેદના ઠાલવે છે. તો શાંતિથી સાંભળો પૂરેપૂરું રેકોર્ડિંગ. એ પહેલાં જો ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો. અને મિત્રો, આવી પ્રેમ ગયેલી દીકરી વિશે શું કહેશો કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો.
અમરેલીથી બોલી છી ભાઈ, તમારા વિડીયોમાંથી નંબર લીધા હતા ફોનમાંથી.
તમારું નામ શું છે?
હે?
તમારું નામ?
મારું નામ જયશ્રીબેન છે.
કઈ સમાજમાંથી?
અમે પ્રજાપતિ કુંભારમાં.
બોલો ને બેન.
એટલે અમે અમરેલી મુકામ અમરેલી છે મારું, અહીંયા પિયરે અહીંયા છે, સાસરું અહીંયા છે.
હા. હા.
અને મારે બે દીકરીઓ છે.
હા.
અને બે દીકરીઓના કામ કરી નાખ્યા છે.
હા.
અને મોટી દીકરીએ લવ મેરેજ કર્યા છે. આ તમને ખુલાસાથી વાત કરી દઈ.
હા.
એને કોળી સમાજમાં લગ્ન કર્યા છે.
હા.
અને ભલે એને સારું જ છે, એને કોઈ વાંધો નથી.
હા.
પણ જે જ્યાંથી છોકરી એના પક્ષમાં ગઈ તેદુનો કોઈ દી માનો પ્રેમ આખો ભૂલી ગઈ ભાઈ.
હા.
અને એને એની માથે જે કર્યું હોય એના પક્ષમાં. અને મારા જમાઈ એકવાર મને એ દવાખાનામાં પડી ગયા ત્યારે મારી છોકરી નોકરી જ કરે છે.
હા.
નોકરી પડી ગઈ એટલે એને નોકરી ત્યાંથી છોડાવી દીધી ને પછી એને દોરા ધાગા જે કર્યા હોય એ કે જનાવર ચડાવ્યું હોય જે બોલ્યો એ મારો જમાઈ એમ બોલ્યો તો મને વાત કરી. મેં કીધું આજ 20 વર્ષની કરી મારી છોકરીને આંખ માથું દુખ્યું નથી. મેં મારા જમાઈને એમ તેથી કીધું હતું.
હા.
અને કોઈ દી કાંઈ આવું થયું નથી.
હા.
તો આવી રીતે કેમ થયું એમ?
હા.
અને અત્યારે જો મારી તબિયત એ ભાઈ સારી નથી, મને હમણાં લોહીના ટકા ઘટી ગયા છે. આ ચિંતામાં મને, કારણ કે મેં એની વાહે ભાઈ ભોગ દીધો છે, એની મેં કાંઈ ખામી નથી રાખી છોકરીમાં.
હા.
તો ભણાવી ગણાવી, નોકરીએ ચડાવી, લગ્ન એને આછા કર્યા. અને ખુશી જ છું તમ તારે, એને કંઈ વાંધો નથી મને.
હા. હા.
પણ એ છોકરી મારો ફોન મને સામે આલીને એમ ન કહે કે મમ્મી તું શું કરસ કે તારી શું હાલત છે, મારે આગળ પાછળ કોઈ છે નહીં, સમજાઈ ગયું?
હા.
ધ્યાન રાખવા વાળું ગટપણમાં કોઈ નથી સહારો એમ. ભલે હારે અત્યારે તો આપણું શરીર હાલે ત્યાં લગી તો આપણે લડી લઈએ.
હા. હા.
તો જમાઈ ન ફોન કરે કે આટો ન આવે કે હાલ આપણે શનિ રવિ રજા છે કે હું આટો દે આવું, મારી મમ્મી શું કરતી છે.
હા.
મારી નાની બેબી ત્યાં રાજકોટ, બે દીકરીઓ મારી રાજકોટ હારે છે.
હા.
એ મારા અમારા પ્રજાપતિમાં જ દીધી છે, ગુજર કુંભારમાં, એટલે અમારા કુંભાર જ છે.
હા.
એ જમાઈ ડેલી સર્વિસ કે મારી છોકરી સાંજે 10, 10:30 થાય એટલે એ કે મમ્મી તું શું કરો છો, હું જમી, ત્યાં લગી ફોન કરે.
હા.
જમાઈ તરત હાજા માંદા હોય કાંઈ જરૂર હોય તો એમ કે અમારે નાનો જમાઈ કે મમ્મી મૂંઝાતા નહીં, હું બેઠો છું ને હું તમારો દીકરો જ છું કે.
હા.
અને આ જમાઈને જરી કે આપણી નથી પડી. એટલે મને હમણાં 2 દી પહેલાં મારે 7% લોહી થઈ ગયું છે, હું દવા ચાલુ છે ભાઈ મારી.
હા.
એટલે આ ચિંતા થાય આપણને કે મેં મને અફસોસ રહી ગયો કે મેં તારામાં શું કંઈ ખામી રહી ગઈ છે એમ.
હા. કાંઈ વાંધો નહીં માડી, એવું તો હવે આમાં શું છે, એના લવ મેરેજ કર્યા એને કેટલો સમય થયો?
હા, લગભગ 3-4 વર્ષ થઈ ગયા હો ભાઈ.
મોટી છોકરીને?
હા
હા, તો એ છે ને પાછો થોડોક વળાકો આવે, વાર લાગે, પણ એમાં શું છે કે વાલા દવલાની ભાવના હોય એટલે એવું થોડુંક થતું હોય, પણ એમાં કાંઈ ટેન્શન નહીં લેવાનું, બધું હારાવાના થઈ જાવ.
હા હા, એટલે હા
હા. હા, એવું થોડુંક થાય સમજ્યા, એને ઓલા ઘરવલી બની જાય ને, જે છોકરી જેના પરિવારમાં જાય એટલે એને થોડુંક એની બાજુ પછી ખેંચવા માંડે, એટલે પણ એમાં ઈ તમારી પ્રત્યે અભાવો ન હોય, પણ ઓલું હવે એના અટાણે માળામાં વીંટળાઈ ગયા હોય એટલે હવે એમાં થોડુંક ફોન કરતા ભૂલાઈ જાય, આવું બધું થયા કરતું હોય, પણ એમાં કાંઈ ઉપાધિ કરાય હા.
હા હા હા, નહીં. એટલે એને માથે કરેલું તો છે તો જ આટલી મારી છોકરી બદલે, નહીં તો મારે મને એટલો સાચે પાણી હતું કે ભાઈ મારી છોકરી નહીં બદલે.
માડી કોઈ કરી મૂકે એવું કાંઈ છે ને એ બધી ખોટી વાત છે.
હા
પ્રેમને કરી મૂકવાને કાંઈ લેવા દેવા જ નથી. જેને જેને પ્રેમ થઈ ગયો ને પછી પરિવાર છોડી દે, બા મા બાપ મૂકી દે, મામા મોહાળ મૂકી દે, કાન મેં તો તારી મોરલીએ મોઈન રોતા બાળ મિલ્યા.
હા, બરાબર છે.
હા, ઈ રોતા છોકરા મૂકી દે ને વહી જાય. કેમ કે આ પ્રેમ એવી વસ્તુ છે બાપા.
હા હા
હા, એટલે છોકરીઓને પ્રેમ કરે ને એટલે એક હારે ગાંડો પ્રેમ કરી નાખે, પછી એક હારે તૂટે ને તઈ પછી રોતી હોય.
હા હા
હા એમ. એટલે હજી ભર્યા ચોમાસાનું પાણી છે એટલે અટાણે બે કાંઠા નદીઓ હાલી જતી હોય, થોડોક રાહ જોઉં, જેઠ મહિનો આવે એટલે પછી પીવા પૂરતું નહીં હોય.
હા ભાઈ.
હા, એટલે આવું થતું હોય, એમાં કાંઈ ઉપાધિ ન કરાય માડી હો.
હા, એટલે દીકરા નથી.
તમારા દીકરા નથી? ઠીક ઠીક ઠીક. અને તમારા ઘરવાળા?
એ મજૂરી કામ કરે.
ઓકે, કાંઈ વાંધો નહીં, કાંઈ ઉપાધિ ન કરતા. આપણે તમારા સંતાનમાં બે દીકરીઓ જ છે.
હા.
હા, કાંઈ વાંધો ના. નાનો સમય હાચવે છે ને તો એ સમજવું છે, એટલે એમાં નહીં, પણ હા એ સમજી જા, થોડીક વાર લાગે.
વાર લાગશે એમ ને?
હા હા, બાકી કોઈ કાંઈ કરી મૂકે દોરા ધાગા એ બધી વસ્તુમાંથી અંધશ્રદ્ધામાંથી બહાર નીકળી જવાનું. કોઈ કાંઈ કરી મૂકે ને એવું બધું થતું હોય તો બધા એમ જ ન કરે.
હા હા હા,
જે કરી મૂકવા વાળા છે, જે દાણા જોવા વાળા છે, જે મેલી વિદ્યા કરવા વાળા છે, એની છોકરીઓ ભાગી જાય છે, એને ઘરે ને ઘરે નો વ્યાજ અકાલે.
બરાબર છે.
હા, એ બધી વસ્તુ દંતકથા છે, ખોટી મેટર છે. આપણા મનની અંદર એવો ભાસ થાય, કોક કાંઈક કરી મૂકે ને કોઈકે કાંઈક મુહૂર્ત ચોઘડિયા જોવરાવ્યા ને કાંઈક દોરો બાંધી દીધો ને મતરેલું પાણી પાઈ દીધું ને, એ બધી વસ્તુ અંધશ્રદ્ધા છે.
હા હા હા,
હા, એવું કાંઈ થતું નથી.
નથી.
ના, એવું થતું હોય તો આ વિડીયા બધાને મૂકું છું, ભુવા ભરડાને વિડીયા મૂકું છું, તો મને જ મતરીને પાણી ન પાઈ દે, વિડીયો ડિલીટ થઈ જાય.
હા, બરાબર છે.
હારે હારે ના સોતરા કાઢ નાખ્યા.
હા
તો મને બધા મતરેલું પાણી પીતી યુટ્યુબ જ બંધ ન થઈ જાય.
હા
આપણે ફોલોવર વધવામાં.
હા
હા, એટલે ઈ બધી વસ્તુ તમારી મનની ગ્રંથિ છે, એટલે એવું નહીં કરવાનું. સત્સંગ સાંભળવાનો, સારા માણસોના વિચાર સાંભળવાના, એમાં નહીં પડવાનું, એટલે બીપી વધઘટ નહીં થાય, તબિયત સારી રહે.
હા હા
હા, મહાપુરુષોનો સત્સંગ સાંભળવાનો, જેથી આપણું મન છે ને એની અંદર ખોટા વિચાર ન આવે.
હા હા, બરાબર છે.
ઓલા નવરા બેહી, સુનમૂન બેહી, શાંતિથી બેહી, એટલે આપણને વિચારવાયુ થાય. વિચારવાયુ થાય એટલે આપણા મગજની અંદર હારા નરા વિચાર આવે.
હા
હારા નરા વિચાર આવે એટલે આપણે થોડાક આમ ચિત્તભ્રમ થઈ જાય. ચિત્તભ્રમ થાય એટલે બીમારી લાગી જાય.
હા,
હા, એટલે વિચારવાયામાં નહીં પડવાનું. કોઈ માણસો બેઠા હોય ત્યાં બેહવાનું, સારા માણસો હારે બેહવાનું, મોબાઈલમાં સત્સંગ સાંભળવાનો, સારા માણસોના સુવિચાર વાંચવાના.
પણ ભાઈ તમે જો ને તો એની વાહે મેં ઈ છોકરીને ભણાવીને ભાઈ પ્રાઇવેટમાં ભણાવી છોકરીને, કારણ કે મેં મારી જિંદગી બગાડી નાખી હતી.
હા હા
આ મારે બીજું ઘર છે, એટલે આ છોકરીઓને મેં ભણાવી ગણાવી.
હા હા
મેં કીધું મારી તો બગડી, તમારી ન બગડવી જોઈએ. તો એને લઈને તો મેં કીધું ભાઈ મજૂરી કરીને તમે તો રાત્રે વહેલી 4 વાગ્યાની કામ કરવા વહી ગઈ તો રાત્રે 11 વાગ્યે ઘરે કામ કરીને જાઓ.
હા હા
રસોઈ કામ કરવા જતી હું હોસ્ટેલમાં.
હા.
પણ 7-8 લાખ રૂપિયા મેં એને પાણીની જેમ વાપર્યા છે.
કાંઈ વાંધો નહીં મારી, એ તો તમારા દીકરા નથી એટલે દીકરી દીકરા જ કહેવાય, પણ એમાં કાંઈ ટેન્શન નહીં લેવાનું.
હા,
એમાં આપણે આપણી મોજમાં રહેવાનું સાહેબ. આ જગતમાં ભગવાન જેવાને ભોગવવું પડ્યું છે તો આપણે તમારે ભોગવવું પડે.
બરાબર છે.
રામચંદ્ર ભગવાનને 14 વર્ષનો વનવાસ આવ્યો તો ભોગવવું પડ્યું.
હા હા.
કૃષ્ણ ભગવાનને પણ તમને કહો રોડ માથે રખડવાનો વારો આવ્યો. એ બધું આ બધું કર્મના બદલા છે, ભોગવવા પડે. એનાથી શું થઈ ગયું? જો ભગવાન જેવાને ભોગવવું પડતું હોય તો મારું ને તમારું શું ગજું છે?
કાંઈ નહીં, કાંઈ નહીં, બરાબર.
હા, એટલે એ કાંઈ કોઈ દીકરા હોય ને સુખ આપે એ વાતમાં મજા નથી.
ના ના ના.
હા, કેમ કે ભગવાન રામના બાપ દશરથ હતા ને, એને અંધા ને અંધીનો શ્રાપ લાગ્યો તો પાંચ દીકરા હતા, પણ પાંચેયમાંથી અંત સમયે કઈ પાસે નહોતા.
નહોતા નહોતા.
હા, એટલે એ બધી જે કાંઈ કર્મની ગતિ છે એમાં કોઈનો ફેરફાર થાય નહીં. આ જે આપણું પંચભૂતનું જે દેહનું પૂતળું બનાવ્યું એ એની અંદર જે સજા ભોગવવાની છે એ ભોગવવી જ પડે. ભક્તિ કરો તો ભોગવવી પડે, સંન્યાસી બની જાવ તો ભોગવવી પડે, કદાચ રાગી બની જાવ, ત્યાગી બની જાવ, વૈરાગી બની જાવ તો આ દેહના બદલા હોય એ કર્મના બદલા દેવા પડે.
બરાબર છે.
એમાં કોઈનું હાલે નહીં.
નહીં
એટલે એમાં કાંઈ એ ઉપાધિ નહીં કરવાની કે ભાઈ આપણે કદાચ મેલી વિદ્યા કરી નાખીને કોઈ આપણને દોરા બાંધી સુખ મળે. દોરા બાંધનાથી જો દાણા જોવાથી જો જ્યોતિષ જોવાથી સુખ મળતું હોય તો દાણા જોનાર છે એને ઘરનો ધંધો, એને શેનું દુઃખ હોય?
હા, બરાબર છે.
હા, એટલે એ બધી આપણે મનના ગ્રંથો છે, મનના વિચારો છે, આપણા મનની અંદર સંકલ્પ થાય એટલે આવું બધા વિચારો આવતા હોય.
હા.
હો, પણ એમાં કાંઈ પડવાનું નહીં.
હા હા.
જયદેવ બાપાનો સત્સંગ સાંભળજો, એવું બધું કરજો, જયંતિ બાપાનો સત્સંગ સાંભળવાનો.
હા હા.
એટલે તમારા મનની અંદરથી બધા ગ્રંથ, મનના જે કાંઈ તરંગ ઉછરંગ છે એ બધા મટી જાય.
હા હા.
હા, આ બધા છે ને સોમાવું આવે ને કેમ વાદળા ચડે, એમ વિચાર વાયુ આવે ને એટલે વાદળીઓ ચડે.
હા, હા હા.
એટલે મનની અંદર હારા નરું થયા કરે. ઘડીક થાય તો ખુશી થઈ જાય, ઘડીક થાય તો રાજી હોય, ઘડીક થાય તો દુઃખમાં પડી જાય. કેમ કે વિચાર શ્રેણીથી સુખ ને દુઃખ મનથી ઉત્પન્ન થાય.
પણ ભાઈ ત્યાં નાની બેબી છે ને, ગામમાં ને ગામમાં છે, એક ઓલા છેડે રહે, એક અહીંયા રહે છે. ગામમાં ને ગામમાં. એ નાની બેબીને એમ, એ મોટી છે એની ફરજમાં આવે કે બેન તું શું કરો, તારે શું કાંઈ કામકાજ છે, તું આટો મારવા આવજે. કઈ કોઈને બધાને છોડી જ દીધા એમ.
કાંઈ વાંધો નહીં, હું છે ને મારી જો તમારી ઈચ્છા હોય તો તમારો ફોટો મોકલજો. આપણે જે કાંઈ તમારી જે વેદના છે ને એ હું યુટ્યુબમાં મૂકીશ હો.
વાંધો નહીં.
હા, તમારો ફોટો આમાં વોટ્સઅપમાં મોકલી દો.
વાંધો નહીં, મોકલી દે હો.
હા, ક્યારે મોકલશો?
હવે એક ભાઈ સાંજે આવે ને, મને વોટ્સઅપ કરતા નથી આવડતું, હું હમણાં પછી આવે ને પછી
પણ એ મારી પછી હું ભૂલી જાય.
ન ભૂલી જતા ભાઈ.
કેમ કે મને પછી આ છે ને મારે અડધું જ મગજ કામ કરે છે, અડધું નથી કરતું.
હા હા.
કેમ કે હું ગાંડો છું.
ના, માતાજી તમને લાજ રાખે બાપા.
હો, એટલે કાંઈ વાંધો નહીં, ઓડિયા બોડિયા સાંભળજો અને શાંતિથી સારા વિચારને સારું જીવન જીવવાનું. હવે ઉંમર થઈ ગઈ ને એટલે ભક્તિમાં લાગી જવાનું.
વાંધો નહીં ભાઈ.
હા, એટલે મનની અંદર શાંત મળે.
હા હા.
ભલે, હાલો.
એ હારું, હાલો, મોકલી હો ભાઈ.
એ હા, એ હા.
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 એ મારી આ ઓડિયો વાયરલ તમારી મંજૂરી છે ને?
હા.
એ મારી?
હા, બોલો બોલો.
એ કહું છું, આ ઓડિયો યુટ્યુબમાં વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને મારી?
હા, મારે છે ને આ છોકરીનું હરખું કરવું છે ભાઈ.
હા હા, પણ એટલે ઓમ તમારા યુટ્યુબમાં મૂકવા માટે તમારી મંજૂરી છે ને?
હા હા.
હા, એ ભલે ભલે મારી.
આ બાજુ વળામણા તો થવા જોઈએ ને ભાઈ, મેં મોટી જન્મ દીધો છે.
હા હા, કાંઈ વાંધો.